નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ ગુજરાતી મિત્રો, તમામે તમામ ખેડૂત મિત્રો માટે સૌથી મોટા ઇમ્પોર્ટન્ટ સમાચાર સૌ પ્રથમ ખેડૂત મિત્રોને જણાવવાનું, ખેડૂતો ભૂલતા નહીં. સૌથી મોટા મિત્રો આજના સમાચાર છે. તો આ તરફ મિત્રો બેંક ખાતા પહેલી તારીખથી મિત્રો નવું વર્ષ આવશે, નવા વર્ષની પહેલી જાન્યુઆરીથી બેંક ખાતા બંધ થવાના છે. આજના સૌથી મહત્વના આ સમાચાર મિત્રો રહેવાના છે. આ ઉપરાંત મિત્રો પહેલી તારીખથી એટલે કે નવો મહિનો, નવા વર્ષથી મોટા મોટા ફેરફાર થવાના છે. તમામ ફેરફાર પછી ઇન્કમ ટેક્સ હોય, એલપીજી સિલિન્ડર હોય, સામાન્ય માણસો, ખેડૂતો બધા માટે, સરકારી કર્મચારીઓ હોય, બેંકની અંદર મોટા મોટા તમામે તમામ ફેરફાર મિત્રો આજના વિડીયોમાં જાણવાના છે. મિત્રો ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક મોટો કાયદો આવશે, એના વિશે મિત્રો આજના વિડીયોમાં જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રો નવા હોય એ આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો સૌથી પહેલાં આપણા તમામ ખેડૂત મિત્રોને જણાવવાનું કે જે ખેડૂત મિત્રો બાગાયતી ખેતી કરતા હોય એમના માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમે જશો તો મિત્રો યોજના ઓગણત્રીસ તારીખથી ખુલી ગઈ છે. અનેક યોજના મિત્રો શરૂઆત થઈ ગઈ છે. જે ખેડૂત મિત્રોએ અરજી કરવી હોય વહેલાસર અરજી કરી નાખજો. મિત્રો આની અંદર જે મિત્રોએ અરજીઓ કરેલી છે એમના માટે પણ મિત્રો અરજીની નકલ મોકલવા માટેના સમાચાર આવી ગયા છે. તમામ મિત્રોએ પોતાના જેટલા અરજીની નકલ સાથે જેટલા એના આધાર પુરાવા હોય એ બધા આઈ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઝીરો એટલે કે આપણા જે આઈ ખેડૂત પોર્ટલ નવું બન્યું છે એની અંદર ઓનલાઈન અપલોડ કરવાનું રહેશે. એટલે ખેડૂત મિત્રો ભૂલતા નહીં, ક્યાં સુધીમાં અપલોડ કરવાનું છે? આવનારી એકત્રીસ જાન્યુઆરી સુધી, એટલે લગભગ મિત્રો એક મહિનાનો સમય ખેડૂત મિત્રોને આપવામાં આવ્યો છે. ખેડૂત મિત્રો ભૂલતા નહીં મિત્રો, તમારે ઓનલાઈન અપડેટ તમામ દસ્તાવેજો કરવાના રહેશે. આ યોજના મિત્રો ખેડૂતો માટે આવી છે. હવે મિત્રો આપણે જણાવી દઈએ, પહેલી તારીખથી મોટા મોટા ફેરફાર થવાના છે. એ ફેરફાર ઉપર મિત્રો જાણીશું, પછી આપણે ભૂપેન્દ્ર પટેલે એક મોટો કાયદો ઘડ્યો છે મિત્રો, એ કાયદા વિશે પણ જાણીશું. તો મિત્રો, પહેલી તારીખ નવું વર્ષ આવવાનું છે. નવા વર્ષની મિત્રો પહેલી જાન્યુઆરીથી તમારા બેંક ખાતા બંધ થઈ જશે. જ્યાં મિત્રો, આરબીઆઈ દ્વારા મિત્રો એક નવી જાહેરાત કરવામાં આવી છે, એક નવી ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે કે જે જે મિત્રોનું ખાતું આ ત્રણ કેટેગરીની અંદર હશે, આ ત્રણ કેટેગરીમાં તમે આવતા હોય તો તમારું ખાતું બંધ કરી દેવામાં આવશે. આરબીઆઈ દ્વારા તમામે તમામ બેંકોને આદેશ આપી દેવામાં આવ્યા છે. પછી એસબીઆઈ બેંક હોય, એચડીએફસી બેંક હોય, એક્સિસ બેંક હોય, કોઈ પણ પ્રાઇવેટ બેંક, સરકારી બેંક, બધી બેંકોને આદેશ મળી ગયા છે. એટલે તમામ બેંકોની અંદર જો તમારા ત્રણ કેટેગરીમાં ખાતા આવતા હશે તો તમારું ખાતું મિત્રો બંધ કરી નાખવામાં આવશે. તો તમારું ખાતું હોય તો ફટાફટ જોઈ લેજો આ ત્રણ કેટેગરી કઈ કઈ કેટેગરી છે. સૌથી પહેલી કેટેગરી છે ઇનએક્ટિવ એકાઉન્ટ, એટલે કે મિત્રો તમારા ખાતામાં છેલ્લા બાર મહિનાથી કોઈ પણ પ્રકારનું ટ્રાન્ઝેક્શન થયું નથી, એટલે છેલ્લા બાર મહિનાથી તમે પૈસા લીધા પણ નથી, એમાં કોઈના પૈસા આવ્યા પણ નથી, કોઈ પણ લેવડ દેવડ થઈ નથી, તો એ ખાતામાં મિત્રો જમા કે ઉપાડ થવાનું બંધ થઈ જશે, એટલે કે એને ઇનએક્ટિવ ગણી નાખવામાં આવશે. કાયમી રીતે બંધ નહીં થાય, પરંતુ એને ટેમ્પરરી રીતે બંધ કરી નાખવામાં આવશે. તો મિત્રો એ તમામ ખાતા ઇનએક્ટિવ થઈ જશે. ત્યાર પછી બીજું એકાઉન્ટ, બીજી કેટેગરી આવશે ડોરમેટ એકાઉન્ટ, એટલે કે જે લોકોનું ખાતામાં સતત બે વર્ષ સુધી, એટલે કે છેલ્લા બે વર્ષ સુધી કોઈ પણ લેવડ દેવડ નથી થઈ, એવા ખાતાને મિત્રો કાયમી રીતે બંધ કરવામાં આવશે. તો મિત્રો આ બે ખાતા વિશે તમે જાણ્યા. ઇનએક્ટિવ એકાઉન્ટ એવું કે જે બાર મહિનાથી તમારા ખાતામાં લેવડ દેવડ નહીં થઈ હોય તો એને કાયમી રીતે તો નહીં પરંતુ અકાયમી રીતે બંધ થશે. અને જે ડોરમેટ એકાઉન્ટ બે વર્ષ સુધી તમે કોઈ લેવડ દેવડ નથી કરી તો પછી એને કાયમી રીતે બંધ કરી નાખવામાં આવશે. અને પછી મિત્રો ત્રીજી કેટેગરી આવશે ઝીરો બેલેન્સ એકાઉન્ટ, એટલે મિત્રો તમારા ખાતામાં લાંબા સમયથી ઝીરો રૂપિયા હોય, કોઈ પણ પૈસા તમારા ખાતામાં નથી, તો એવા ખાતાને પણ કાયમી રીતે બંધ કરી નાખવામાં આવશે. આ ત્રણે ત્રણ ખાતાના પ્રકાર મિત્રો અહીંયા મેં તમને બતાવ્યા છે. પહેલું ખાતું ઇનએક્ટિવ ખાતું, એમાં મિત્રો બાર મહિના સુધી તમે કોઈ ટ્રાન્ઝેક્શન નથી કર્યું તો એને અસ્થાયી રીતે બંધ કરશે, પ્રતિબંધ કરવામાં આવશે, એટલે ટેમ્પરરી રીતે બંધ કરશે. પછી તમે તમારું આધાર કાર્ડને બધું આપશો એટલે ફરીથી શરૂ થઈ જશે. પણ જો તમે બે વર્ષ સુધી ટ્રાન્ઝેક્શન નથી કરતા તો પછી એને સંપૂર્ણપણે બંધ કરવામાં આવશે અથવા તો ફ્રીજ કરી નાખવામાં આવશે. એમાં પણ તમે કેવાયસી કરાવશો તો શરૂ કરી દેવામાં આવશે. પછી આવશે ઝીરો બેલેન્સ, એટલે તમારા ખાતામાં કોઈ પણ રૂપિયો નથી, લાંબા સમયથી નથી, તો એને પછી કાયમી ધોરણે બંધ કરી નાખવામાં આવશે. તો મિત્રો આ ત્રણ ખાતા હશે તો પહેલી જાન્યુઆરીથી બંધ થઈ જવાના છે. તો મિત્રો તમે લેવડ દેવડ હજી સુધી ન કર્યું હોય તો કરાવી લેજો, ન તો પહેલી જાન્યુઆરીથી તમારું ખાતું પણ બંધ થઈ જશે. આરબીઆઈ દ્વારા તમામ બેંકોને મિત્રો આદેશ આપી દીધા છે, ગાઈડલાઈન જાહેર કરી નાખવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આજના ત્રીજા સૌથી મોટા સમાચાર, ભૂપેન્દ્ર સરકાર મિત્રો હવે એક નવો કાયદો લાવવા જઈ રહ્યા છે. આજે મિત્રો બુધવાર છે, આજે બેઠક બોલાવવાની છે. મિત્રો આ બેઠકની અંદર મોટો કાયદો ઘડાઈ શકે છે, મોટી જાહેરાત થઈ શકે છે. ભાગીને લગ્ન કરનારી જે છોકરીઓ, દીકરીઓ, છોકરાઓ છે એમના માટે આ સૌથી મોટો કાયદો, કડક કાયદો રહેવાનો છે. એટલે હવે તમામ દીકરીઓ, તમામ છોકરાઓ ચેતી જજો, તમારા માટે કડક કાયદો ઘડાવા જઈ રહ્યા છે. આનાથી મિત્રો માતા પિતાને રાહત રહેવાની છે. શું કાયદો ઘડાશે એના વિશેની મિત્રો વાત કરી દઉં તો હવે જે મિત્રો નવો નિયમ આવશે એમાં ભાગીને લગ્ન કરનાર યુવતીના લગ્ન નોંધણીની જે મંજૂરી આપવામાં આવે છે એ હવે ગામના તલાટી પાસેથી છીનવી લેવામાં આવી છે. જ્યાં મિત્રો ગામના તલાટી જે ભાગીને લગ્ન કરનાર લોકોની નોંધણી કરી નાખતા હતા, પણ હવેથી એની પાસેથી આ કામગીરી છીનવી લીધી છે અને આ કામગીરી હવેથી ક્લાસ ટુના અધિકારીને સોંપવામાં આવી છે. તો અત્યાર સુધી તલાટી કમ મંત્રી સીધી રીતે લગ્ન નોંધણી કરી શકતા હતા, કોઈને પૂછવા જવું નહોતું પડતું, પણ હવેથી એ તલાટીને ક્લાસ ટુની મંજૂરી લેવી પડશે, તો જ એ લગ્ન નોંધણી કરાવી શકશે, નહીં તો આમનમ પોતાની રીતે લગ્ન કરાવી શકશે નહીં. આ સૌથી મોટા આજના મહત્વના સમાચાર રહેવાના છે. અને મિત્રો, આની અંદર બીજો ફેરફાર પણ જાણી લેજો કે જ્યારે યુવતી કે છોકરો પોતાના લગ્ન નોંધણી માટે જશે ત્યારે એમના માતા પિતાની ભૂમિકા પણ મહત્વની રહેશે. એટલે કે મિત્રો, નવા નિયમો મુજબ યુવક અને યુવતીના માતા પિતા અથવા તો વાલીઓને જાણ કરવી પડશે. એટલે જ્યારે લગ્ન નોંધણી માટે જાય, જેની પાસે જાય છે એણે એના માતા પિતાને પત્ર મોકલવો પડશે, એના માતા પિતાને જાણ કરવી પડશે, નોટિસ મોકલવી પડશે. એના માતા પિતા ત્રીસ દિવસની અંદર જો કોઈ પણ વાંધો હોય તો વાંધો જણાવશે. એટલે માતા પિતાને કંઈક વાંધો છે કે તમને કંઈ વાંધો તો નથી ને, જો વાંધો હોય તો લગ્ન થશે નહીં. જે આ મિત્રો, ત્રીસ દિવસનો સમય માતા પિતાને આપવામાં આવશે, પછી જ લગ્ન નોંધણી થશે, એ સિવાય લગ્ન નોંધણી થવાની નથી. આ સૌથી મોટા મિત્રો સમાચાર માતા પિતા માટે રહેવાનો છે. માતા પિતા કે પછી એના કોઈ પણ વાલી હોય એને પોતાનો જવાબ અથવા તો પોતાનો કોઈ પણ વાંધો હોય એ વાંધો રજૂ કરવો ફરજિયાત રહેશે. અને ત્રીસ દિવસની અંદર જો વાંધો રજૂઆત નહીં કરે તો પછી લગ્ન નોંધણી થઈ જશે. એટલે માતા પિતાને વાંધો હોય તો વાંધો રજૂ કરવો પડશે, વાંધો હશે તો નોંધણી થશે નહીં. આ સૌથી મોટા મિત્રો સમાચાર રહેવાના છે. માતા પિતાને એક મોટી રાહત મળવાની છે અને ભાગીને લગ્ન કરનારા જે દીકરા દીકરીઓને એક મોટો ઝટકો પડવાનો છે. કડક નિયમ હવેથી મિત્રો અમલમાં આવવાનો છે. મિત્રો, આજે બુધવાર છે, બેઠક બોલાઈ શકે છે. મિત્રો, આજે આના ઉપર ચર્ચા થશે, એક મોટો નિર્ણય પણ લેવાય શકે છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે નવું વર્ષ શરૂ થવાની છે, નવો મહિનો પણ શરૂ થવાનો છે. આજે મિત્રો થર્ટી ફર્સ્ટ છે, એટલે કે બે હજાર પચીસનો આજે છેલ્લો દિવસ છે. આવતીકાલથી નવા વર્ષનો પહેલો દિવસ છે. નવા વર્ષથી શું શું ફેરફાર થવાના છે એના ઉપર મિત્રો આપણે ચર્ચા કરી દઈએ. તો સૌથી પહેલાં આપણે ઇન્કમ ટેક્સના નિયમો જાણી લઈએ.
બે હજાર પચીસની અંદર બજેટની અંદર જે રાહત આપવામાં આવી હતી એ રાહત બે હજાર છવ્વીસમાં શરૂ રહેશે. એટલે કે મિત્રો, જે વાર્ષિક બાર લાખ રૂપિયા સુધીની જેની આવક છે એને કોઈ ટેક્સ ભરવાનો નથી. આ વ્યવસ્થામાં મુક્તિ અને કપાત ઉપલબ્ધ રહેવાની છે, પરંતુ કર સ્લેબ ઓછા દરે ડિઝાઇન કરવામાં આવ્યા છે. ચાર લાખ રૂપિયાથી આઠ લાખ સુધીની આવક ઉપર પાંચ ટકા કર, જ્યારે ચોવીસ લાખથી વધુની આવક હોય તો ત્રીસ ટકા કર લગાવવામાં આવશે. એટલે બે હજાર પચીસના બજેટમાં જે જાહેરાત કરી એ બે હજાર છવ્વીસમાં લાગુ રહેશે. ત્યાર પછી મિત્રો, એલપીજી સિલિન્ડર નવા મહિનાના પહેલા તારીખથી જ મિત્રો ફેરફાર થવાના છે. દર મહિનાની પહેલી તારીખે જે ઓગણીસ કિલોનો કોમર્શિયલ સિલિન્ડર આવે છે એના ભાવ મિત્રો વધતા હોય છે કાં તો પછી ઘટતા હોય છે, ફાઇનલ જ હોય છે. પણ જે ચૌદ કિલોનો ગેસ આવે છે એમાં મિત્રો ઘણા સમય પછી ફેરફાર થતો હોય, એ દર મહિને ફેરફાર થતો નથી. તો મિત્રો, આ વર્ષે આ મહિનાની પહેલી તારીખે પણ ઓગણીસ કિલોનો જે બાટલો આવશે એમાં ફેરફાર થવાનો છે. ત્યાર પછીના મિત્રો આપણે સામાન્ય માણસો માટે ફેરફાર થવાના છે એના વિશેની મિત્રો વાત કરી દઉં. હવેથી મિત્રો પહેલી જાન્યુઆરી એટલે કે જાન્યુઆરી મહિનાથી આવકવેરા રિટર્ન કરવા માટેનું જે ફોર્મ છે એ ફોર્મ નવું જ ફોર્મ આવી જવાનું છે. એ ફોર્મની અંદર હવે પહેલેથી જ તમારી બેન્કિંગ ડિટેલ અને તમારા ખર્ચની વિગતો સામેલ હશે. એટલે કે મિત્રો આ રિટર્ન ફાઇલ કરવાનું નવું ફોર્મ હવે આવી જવાનું છે. એલપીજી કોમર્શિયલ ગેસના નવા ભાવ જાહેર થવાના છે મિત્રો, હમણાં બતાવ્યું. ત્યાર પછી વિમાન ઈંધણના ભાવમાં પણ મિત્રો ફેરફાર થશે અને જો વિમાનના ઈંધણના ભાવમાં ફેરફાર થશે તો એની ટિકિટ પણ મોંઘી થાય અથવા તો ભાવ ઘટે તો સસ્તી પણ થઈ શકે એમ છે. પહેલી જાન્યુઆરીથી ફેરફાર થશે. ત્યાર પછી મિત્રો ખેડૂતો માટે નવા વર્ષથી શું ફેરફાર થશે એના ઉપર ચર્ચા કરી નાખીએ તો મિત્રો હવેથી ખેડૂતોએ પોતાની આઈડી એટલે કે નોંધણી કરાવવી પડશે અને આ જાહેરાત ઉત્તર પ્રદેશની અંદર કરી પણ નાખી છે. ઉત્તર પ્રદેશમાં મિત્રો કહી દીધું છે કે જે ખેડૂતોની નોંધણી કરાવેલી નહીં હોય એટલે કે ફાર્મર આઈડી બનાવેલી નહીં હોય એમને હવે પીએમ કિસાનનો હપ્તો મળવાનો નથી. એટલે ગુજરાતી મિત્રો માટે પણ આ જ નિયમ રહેશે, કારણ કે pm kisan yojana છે એ કેન્દ્ર સરકારની યોજના છે, તો ગુજરાતમાં પણ લાગુ થશે. એટલે તમામ મિત્રોએ ફાર્મર આઈડી ફરજિયાત બનાવી લેવી, નક્કર મિત્રો આ વખતેનો હપ્તો તમારા ખાતામાં આવશે નહીં. ત્યાર પછી મિત્રો પીએમ કિસાન યોજનાની જે પાક યોજના છે, પાક વીમો યોજના, મિત્રો મોદી સરકારની, કેન્દ્ર સરકારની યોજના છે. આ યોજનામાં એક મહત્વનો ફેરફાર કરવામાં આવ્યો છે કે હવે જો કોઈ ખેડૂતોના પાકને જંગલી પ્રાણીઓ નુકસાન કરી નાખે છે તો એ નુકસાનનું વળતર પણ આ પાક વીમા યોજનામાં આપવામાં આવશે. અત્યાર સુધી આવી કોઈ જાહેરાત પાક વીમા યોજનામાં નહોતી. જંગલી પ્રાણી તમારા પાકને ખાઈ જાય તો કોઈ વળતર મળતું નહોતું, પણ હવેથી આ નવી જાહેરાત થઈ ગઈ છે મિત્રો, જંગલી પ્રાણી પણ તમારા પાકને નુકસાન કરી નાખે છે, રોજ હોય, ભૂંડડા હોય, તમારા જે પાકને ખાઈ જાય છે તો એનું પણ વળતર હવેથી તમને મળશે. પણ આપણા ગુજરાતી મિત્રોને જણાવી દઈએ કે આ પાક વીમા યોજના આપણા ગુજરાતમાંથી બંધ કરી નાખવામાં આવી છે. એટલે મિત્રો આપણા ગુજરાતમાં તો આ યોજના બંધ છે, પરંતુ બીજા રાજ્યોમાં છે, એના ખેડૂતોને ફાયદો થવાનો છે. તો મિત્રો આપણા ગુજરાતમાં પણ આ યોજના ફરીથી શરૂ થવી જોઈએ કે નહીં, નીચે મિત્રો કોમેન્ટ તમામ મિત્રોએ જણાવવાની છે, જેથી અમને ખબર પડે. ત્યાર પછી મિત્રો સરકારી કર્મચારીઓ માટે પણ ફેરફારો થશે. પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમું પગાર પંચ લાગુ થવાની ઉમ્મીદ છે, કારણ કે એકત્રીસ ડિસેમ્બરથી સાતમું પગાર બંધ થઈ જશે, એટલે અમલમાં રહેવાનું નથી. એટલે પહેલી જાન્યુઆરીથી આઠમું પગાર પંચ લાગુ થાય એવી અત્યારે શક્યતા જોવા મળી છે. ત્યાર પછી જાન્યુઆરીથી કેન્દ્રીય અને રાજ્ય કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં વધારો થશે એવી પણ શક્યતા છે. હરિયાણા જેવા રાજ્યોમાં પાર્ટ ટાઈમ અને દૈનિક વેતન કામદારો માટે લઘુત્તમ વેતનમાં વધારો કરવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે. તો મિત્રો સરકારી કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું વધે એવા પણ સમાચાર મળી રહ્યા છે. અને હવે મિત્રો આપણે જાણીએ બેન્કિંગ સેક્ટરમાં કયા કયા ફેરફારો થવાના છે. નવા વર્ષની શરૂઆત થવાની છે.
જે લોકોનું ખાતું બેંકની અંદર હોય તો મિત્રો જાણી લ્યો, હવેથી મિત્રો તમારો ક્રેડિટ સ્કોર અપડેટ થવાના નિયમો બદલાઈ જવાના છે. ક્રેડિટ સ્કોર મિત્રો જે બેન્કિંગ પાસેથી ડેટા માગતી હોય છે, દર પંદર દિવસે માગતી હોય છે, પણ હવેથી કંપનીઓએ કહી દીધું છે કે અમને દર અઠવાડિયે ડેટા આપજો, જેથી અમને દરેક ગ્રાહકોની અઠવાડિયે અઠવાડિયે ખબર પડી જાય અને એ મુજબ તમને ક્રેડિટ સ્કોર આપવામાં આવશે. એટલે હવે દર અઠવાડિયે બેન્કિંગ શાખાઓએ કંપનીઓને પોતાનો જેટલો પણ ડેટા હોય, ગ્રાહકોનો ડેટા, કેટલા પૈસા ઉપાડ્યા, ક્યાં નાખ્યા, કેટલું વ્યાજ લીધું, આ બધો ડેટા કંપનીઓને દર અઠવાડિયે આપવાનો રહેશે. ત્યાર પછી મિત્રો એસબીઆઈ બેંક હોય, પંજાબ નેશનલ બેંક, એચડીએફસી આવી ઘણી બધી બેંકોની અંદર પોતાના વ્યાજ દરોમાં મિત્રો ઘટાડો કરી નાખ્યો છે. એસબીઆઈએ પણ પોતાના એફડીના વ્યાજ દરમાં ઘટાડો કરી નાખ્યો છે, એટલે ગ્રાહકોને આ ઝટકો રહેવાનો છે. વ્યાજ દર મિત્રો ઘટાડી દેવામાં આવ્યા છે. મિત્રો આ નવા વર્ષથી એની અસર તમને જોવા મળશે. ત્યાર પછી મિત્રો બેંકોએ પોતાનો યુપીઆઈ હોય, ડિજિટલ પેમેન્ટ હોય, પાન આધાર લિંકિંગ, આ બધાની અંદર ફેરફાર કર્યો છે. મિત્રો પાન કાર્ડને આધાર કાર્ડ સાથે હજી તમે લિંક નથી કરાવ્યું તો આજે કદાચ મિત્રો છેલ્લો દિવસ છે, આવતીકાલથી કદાચ તમારું પાન કાર્ડ નિષ્ક્રિય કરી નાખવામાં આવશે. ત્યાર પછી મિત્રો બેંકોએ વોટ્સઅપ, ટેલિગ્રામ, સિગ્નલ, જે લોકો વોટ્સઅપથી પૈસા મોકલતા હોય, વોટ્સઅપમાં લેવડ દેવડ કરતા હોય તો એની અંદર પણ હવે વેરિફિકેશન કડક બનાવી દીધું છે. એટલે કે હવે તમે એમ ઝડપથી વોટ્સઅપમાં તમારા મોબાઈલ નંબર લિંક કરીને ખાતું લિંક કરાવી શકશો નહીં. એમાં મિત્રો વધુ કડકાઈથી હવે લિંક થવાનું છે, એટલે એમાં વધુ કડક બનાવી દેવામાં આવ્યું છે. તો મિત્રો આ હતા બેન્કિંગ ખાતાના ફેરફારો. હવે મિત્રો પોલીસ એલઆરડીને લઈને પણ આનંદો સમાચાર મિત્રો આવી ગયા છે. છેલ્લા સમાચાર જાણી લઈએ. ગુજરાત પોલીસ દળમાં જે લોકો જોડાયેલા છે, એલઆરડી યુવાનો છે, એમના માટે ખુશ ખબર આવી છે કે તમને હવેથી અલગથી તમારી રીતે તમારો જિલ્લો પસંદગી કરવાનો વિકલ્પ આપવામાં આવશે. તમારે કઈ જગ્યામાં પોસ્ટિંગ જોતી છે, કઈ જગ્યામાં નિમણૂક મેળવવી છે, એ તમારી જાતે તમારો જિલ્લો હવેથી પસંદ કરી શકશો. એટલે એલઆરડી પોલીસ માટે આ સૌથી આનંદોભર્યા સમાચાર છે. તમારા નજીકના જિલ્લામાં અથવા તો તમારા જિલ્લામાં જ હવેથી તમને પોસ્ટિંગ મળી શકશે.
આ ખૂબ આનંદભર્યા સમાચાર તમામ એલઆરડી યુવાનો માટે આવી ગયા છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સૌથી મોટા સમાચાર, દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. મિત્રો, આવતીકાલથી નવું વર્ષ છે, તમામ મિત્રો માટે શુભકામનાઓ. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.